kartik માસ ચાલુ થઈ ગયો ને હજી સુધી ઘરે બેઠા છો? જો અમે બધા Vrindavan યાત્રા માટે નીકળી ગયા, ઘરે બેસીને આ બધું જોયા કરતા અમારી સાથે યાત્રામાં ચલો. જો ઉત્સાહ કેવો છે બધાનો. હાઉસ the જોશ? સબકો મિલે Vrindavan ધામ. ચલો Vrindavan ફરવા લઈ જઈએ તમને બધાને. ટ્રેનમાં દીવા નતા કરી શક્યા એટલે વિચાર્યું કે વચ્ચે સ્ટેશનમાં ઉતરી જઈએ, જ્યાં દસ મિનિટનો હોલ્ટ હતો. ત્યાં રાધા માધવ અને દામોદરની ફોટો ફ્રેમ્સ મૂકીને ઓલ્ટર સેટઅપ કરીને અમે બધા જ ભક્ત લોકો કીર્તન કરવા લાગ્યા, નમામીશ્વરમ સચ્ચિદાનંદ રૂપમ. હવે દામોદર માસ છે અને કાર્તિકનો માસ છે, એક પણ દિવસ દીવા કર્યા વગર કઈ રીતે રહી શકીએ? એટલે બધા જ ભક્ત લોકોએ ખૂબ જ આનંદ અને મજાથી સ્ટેશન પર જ દામોદર અષ્ટકમ ગાયું અને ઘીના દીવા કરી નાખ્યા. દામોદરને અને રાધા રાનીને બધાએ પ્રાર્થના કરી કે અમારી યાત્રા સુખદ રહે અને સ્ટેશન પર જ અમે તો hare Krishna કીર્તન સાથે નાચવાનું ચાલુ કરી દીધું અને બધા જ લોકો આજુબાજુના અમને જોતા હતા કે ભાઈ, આટલી બધી ભક્તિ બધામાં ક્યાંથી આવી ગઈ? પ્લેટફોર્મ પર કીર્તન કરીને મન ના માન્યું તો ઉપર ટ્રેનમાં જઈને ફરી કીર્તન કરવા લાગ્યા. બોગીમાં આજુબાજુથી બધા જ લોકો આવી ગયા અને એ લોકોને કાર્તિકમાં hare Krishna કીર્તન કરવાનો લાભ પણ મળ્યો. બધાની ઈચ્છા હતી કે અમારી બોગીમાં આવે, પણ જગ્યા ઓછી પડતી હતી. તો ચલો ફટાફટ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પાંચ દિવસની યાત્રા છે અને ઘણા બધા અપડેટ્સ આવશે તમારી પાસે. અને કમેન્ટ કરીને કહેજો કે આ બધા વ્લોગ્સથી તમને શું ઇન્સ્પિરેશન મળ્યું, Vrindavan જવું છે કે નથી જવું એ પણ લખજો આવતા વર્ષે તમને. અને આટલું બધું કીર્તન થઈ જાય, બોગીમાં નાચો, નીચે નાચો, બધી જગ્યાએ આટલું બધું hare Krishna કીર્તન કરો, તો આપણા જેટલા બી ભક્તગણો છે તેમને ભૂખ તો લાગે, એટલે મહાપ્રસાદમ કી જય કરીને અમે બધા તો રાધા માધવનો મહાપ્રસાદ લેવાનું ચાલુ કરી નાખ્યું. આનંદથી બધાએ પ્રસાદ લીધો અને મેં કીધું હતું કે ભાઈ, ખાઈને બધા સૂઈ જજો વહેલા, કેમ કે બીજા દિવસે વહેલા ઉઠીને અમે બધા hare Krishna મહામંત્ર જપ કરવા લાગ્યા કે Vrindavan પહોંચીએ તો એની પહેલાં અમારી સોળમાલા પતી જાય, સરસ રીડિંગ પણ થઈ જાય, જેથી એકદમ એનર્જી અને એન્થુઝિયાઝમ સાથે પહોંચીએ અને દરેક ધામવાસીઓનો આશીર્વાદ લઈએ અને કથા સાંભળીએ. અમે તો અમારી ભક્તિ એકદમ ફૂલ ચાર્જ કરીને આવીશું kartik મહિનામાં, આખો દિવસ કીર્તન, જપ અને કથા સાંભળીને. તમે બી બનેલા રહેજો અમારા વ્લોગમાં. ખૂબ સરસ મજાની પાંચ દિવસની યાત્રા તમને પણ કરાવીશું. ચાલો, hare Krishna.